તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી દેશી ગામડિયા વ્લોગ ચેનલમાં. તો આજે મિત્રો આવ્યા હતા અમે શૂટિંગ કરવા, પણ શૂટિંગ કર્યું નથી, તો એનું એક જ કારણ હતું. હા, જુઓ મિત્રો, આ આયા તનને એમને એમ પડ્યા છે, હજી ઊભું થવાનું નામ લેતા નથી.
પેલા લોહી પીવે, લોહી નહીં.
બરોબર, હવે એના જેવડી ખાટલી છે ને ખાટલીમાં પડ્યા છે ને એક આ જુઓ મોબાઈલ ખોદાવે. તો મિત્રો શૂટિંગ કરવાનું હતું પણ શૂટિંગનું કંઈ સેટિંગ થયું નથી. તો બેઠા બેઠા વિચાર આવ્યો તો કે જઈએ બજાર શેરવાણી લેવા.
છે ને હારું.
આપણા હાટું લગન નથી આપણા ટીમમાંથી એક ગાધા મેમ્બરના છે, પણ સસ્પેન્સ છે, કોઈને કીધું નહીં હજી સુધી.
ચમ? છે ને એવું કર્યું?
હોય.
હારું તો હેડો ખરા.
હેડોથી
બજારમાં જઈને શેરવાની લ્યો અને ઊભા બજારમાં ધોળા પહેરી.
હા,
અલ્યા પહેરીને ધોળા.
પહેરીને ત્યાં દોડવાનું છે, લાઈન પહેરીને લાડી લેવા જવાનું છે.
હા તો લાડ ઈચ્છો તારો બાલ છે સોમાહાની.
અત્યારે હાલ છે જો આ રિક્ષા આવી ગઈ છે સ્પેશિયલ વર્ધી માટે, સ્પેશિયલ ડ્રાઈવર.
ડ્રાઈવર, આપણે ચડી ગયા પેલા.
અને અમારા મહેશભાઈ છે ને આઈને સડી ગયા છે. અને આ છે અમારે ભાઈ રિક્ષાના ડ્રાઈવર ને અમારા ટીમ મેમ્બર સુનિલજી.
એરબડ છે ને આ એરબડ છે ને યાર.
તો મિત્રો અમે બેસી જશે રિક્ષામાં અને હવે નીકળવાની તૈયારી કરી લીધી છે. અમારે ભાઈ ડ્રાઈવર રિક્ષા ચાલુ કરો એટલી વાર છે. શું કેવું સુરેશભાઈ તમારું?
હાસી વાત છે ભાઈ.
તો મિત્રો હવે બન્યા રહેજો આપણા વ્લોગમાં. અમે જઈશું શેરવાની લેવા અને કના માટે લેવા જઈએ છીએ,
ડ્રાઈવર જવા દો, એ ડ્રાઈવર જવા દો, દાજ ચોર વાંધો નહીં.
જવા દો, જવા દો.
અમે કના માટે લેવા જઈએ છીએ એ અમે કહીશું નહીં, સસ્પેન્ડ રાખીશું. વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગના એન્ડમાં કહીશું કે કના માટે શેરવાની લેવા જઈએ છીએ અને કોના લગ્ન છે. તો બન્યા રહો અમારા વ્લોગમાં.
વાહ વલ્લાડા ભાઈ થાય છે તૈયાર. સસ્પેન્સ હતું પણ તલવાર પકડીને બેઠા છે. તલવાર આવે ને ભાઈ? લેવાની ઈચ્છા ખરી?
એનું ભાડું અલગ થાય.
ઓય, લેવાની ઈચ્છા ખરી? હે, તો લેવી છે?
લેવી તો છે ને ભાઈ, લેવી છે, લેવી એમ કહું.
ના ના, તો વાંધો નહીં. આ રહી એક નંબર શેરવાની બાકી. હા ભાઈ ભાઈ બૂમ પડા આવ સીઝન માં મળી રહ્યો ભાઈ. ઉપરલા સાફા અને આ છે કુળદેવી સૂટ શેરવાની થરા, નંબર છે આ. તમારે કોન્ટેક્ટ કરવો હોય તો થઈ જશે ફટાફટ, એની ટાઈમ ફોન કરજો. આ છે બીજી શેરવાની. લો ભાઈ, અને આ છે માલિક. કઈ કેવું છે? થોડું કોપડું સારું લાગે, થોડું કહીજો, થોડું બે શબ્દ, બે શબ્દ, બે શબ્દ કહીજો કાકા.
થોડું થોડું કંઈક લાઈક થોડું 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 બે શબ્દ બે શબ્દ કે બે શબ્દ.
અમે આયા, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું. બાકી બીજા બે શબ્દ કઈ કહેવાની ઈચ્છા ખરી? નહીં નહીં, ચા બાર ધોળો ના ભાઈ, આ વલ્લાડો તૈયાર થઈ ગયો હવે. હે, બે શબ્દ કઈ, બે શબ્દ કહીજો ખાલી.
લાડી ગોતવાની બાકી છે. આઈડી ને ફોલો કરજો, લાઈક કરજો.
રેડી. અને જો શેરવાની તમારે લેવી હોય, વ્યાજબી ભાવે મળી રહેશે.
વ્યાજબી ભાવ મળી રહેશે આપણે.
ગમે ટાઈમ ગમે તે સમય આવો,
ગમે તે સમયે વ્યાજબી ભાવ કરી આપો.
કરી આપશે ભાઈ. રેડી, ગમે તે ટાઈમ પહોંચી જાઓ ફટાફટ. અમે આયા હતા, તમને કીધું હતું ને કે શેરવાની લેવા જવાના હતા, સસ્પેન્સ હતું. આ રહી શેરવાની. અને આ વાંઢા તૈયાર થઈ રહ્યા છે. આ ભાઈ એક વાંઢો ઘણો લાંબો છે અને આ ભાઈ વાંઢો છે. એમ તો સમય સમયની વાત છે સાહેબ.
સમય સમયની વાત છે. આ તમે પૈણા કાલે અમારે વારો આવશે.
એવું હારું લે, આવશે ખરી.
વારો ક્યારે આવશે ખબર નહીં, પણ વારો આવશે ખરી, આવશે જરૂર.
આવશે આવશે તો વારો આવે ને, વારો આવે ને તો ફટાફટ ધોરે આવજો, કારણ કે શેરવાની મસ્ત મળે.
અમારો આવશે, તમારો આવશે. વારા શું કે મી પછી ગારો ને વારા પછી વારો.
ના વારા પછી વારો, મી પછી ગારો.
હા, તો વારો તમારો આવ્યો તો અમારો આવશે.
રેડી ભાઈ, તમારો તો વારો આવે ને તો તમે તો આજ આવ્યા છો, પણ ગમે ત્યારે આવીને શેરવાની લઈ જજો, બરાબર?
આવી જશે.
સસ્તી મળી જશે, વ્યાજબી ભાવે ઘઘરા માટે મળી જશે તો બસ.
ઘણા માટે પણ આથી જ લેવાની, આથી જ લેવાની. ઘણા સિવાય કોઈ બીજો રસ્તો નથી, કોઈ હાલવા તૈયાર નથી.
ના કોઈ બીજું તમને કોણ હાલે?
હાલશે હાલશે, હરીનો રસ મળશે તો ભૂલો તો પડવાનો આજ નહીં તો કાલ.
હાલ છે પણ થોડાક પૈસા જોશે.
સૂટ શેરવાનીના માલિક અમારા મુકેશભાઈ.
એટલે લખલ છે તોય નહીં વાંચી ગયા તો
એટલે એકચ્યુઅલી હું થોડો ઇંગ્લિશ વાંચું, ગુજરાતી વાંચતા આપણને આવડતું નથી, એટલા માટે હે ને એવું થાય છે.
પણ
તો આ છે આપણે મુકેશભાઈ, આપણા માટે બે શબ્દ બોલશે. નહીં બોલે એમ? હા, વાંધો નહીં. તો મિત્રો આપણે આવી ગયા છીએ કુલદેવી સૂટ શેરવાણીની અંદર. અહીંયા સારી સારી ક્વોલિટીની અને વ્યાજબી ભાવે શેરવાની મળે છે મિત્રો. તો રાહ કોની જોવો છો? તમારે લગ્ન કરવા હોય, પરણવા જવું હોય, લાડી લેવા જવું હોય તો તમે અહીંયા આવી શકો છો શેરવાની લેવા. અને બીજું શું કહેતો તો
તું ચમ પહેરીને ઉભો એમ કેતી પેલા? હે, એટલે કેટલી વખત પહેણું?
એમાં કેવું હતું ભયા ખબર? મારા કાકો કે કે પછી તું ખાલી લાડો બની જા, લાડી હું લાવી આલીશ.
હા બરોબર. હવે એટલે રસ્તામાં પડી છે ને, ખબર કરીને લઈને આવતા રહ્યા લાડી.
તો ભયા હવે મળશે જ ને કે પછી ઘરે ના ઘરે
આ તો ઘરે પડ્યા રહો, ખાટલો પકડી પેલા ધોડ્યા આવો.
બે બને લાડા બે.
હે બીજો છે ઓ હતારી લાંબડા, આરો આરો તારું સ્વાગત કરો.
કાલે જ લેવા જવાની લાડી.
ચાકન લેવા તારે.
લાવશે ચોકથી.
હવે અહીંયા ઓલા રસ્તામાં પડી ગારામાં, એટલે સાફ કરીને તને આલે રહી.
બે વીઘા વેચી મારે, પણ લાવું તો ખરી.
તો તો પછી બાપાનું ખોવાના બધું હો. તમે
રિક્ષા વેચી મારે. રિક્ષા વેચાતી છે.
રિક્ષા વેચવાનું છે ને બધું વેચવાનું.
હે ભયા, ચાય હોય તો મેળ પાડજો ને આપડો.
હા હોડી કરી દા કરી. હટ.
મિત્રો, આ છે કુળદેવી સૂટ શેરવાની થરા અને આ એમના માલિક છે. બાકી જો તમારે જરૂર હોય તો અહીં આવી શકો છો. કોન્ટેક્ટ નંબર પણ આલેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો. બાકી સસ્તી અને વ્યાજબી મળી રહેશે. એકવાર જરૂરથી કોન્ટેક્ટ કરજો. જો તમારે વલ્લાડો બનવું હોય તો સો ટકા આવી જાજો, ભૂલતા નહીં પાછા. બાકી શેરવાની મળે એક નંબર હો, ભૂક્કા કાઢે એવી, જેવો કલર જોવે એવો. સાચી વાત ને? જેવો કલર જોવે એવો.
જેવો કલર જોવે તો મળી જાય.
બસ થોડું કહી ગયો બરોબર, તમે કહી ગયો.
કોટી વાળી મળશે, પછી સાફા પણ બધિયાલમાં આવશે.
હા બરોબર, બીજું કઈ?
લાઈક કરો, ફોલો અને લાઈક કરો, ફોલો કરજો.
બસ તારે ખમાન મજા, આખી જિંદગી લહેર કરો, લહેર પાણી લાડવા. રેડી ભાઈ? હે સાપીઓ બગા હાવા
રેડી. પણ એમાં ખાલી એક જ વાતનું દુઃખ છે કે હવે બે ભાઈ લાડા બની ગયા છે, પણ હવે વિચાર હશે કે લાડી ચો છે.
શું? હા હા, કવાલી થાય રહ્યો ભાઈ.
હા લે.
તો મિત્રો, કુળદેવી ફેશન થરાની અંદર આવેલી છે. તમે ગમે ત્યારે ગમે તે સમયે લગ્ન હોય, કોઈ પ્રસંગ હોય, આશે ના તો શેરવાની લેવા આવી શકો છો. આપણે તમને શેરવાની બહુ બતાવી, એમાંથી જે પસંદ આવે અને નંબર તો મેં તમને બતાવ્યો તો કોન્ટેક્ટ કરી નાખજો. તમારે જરૂર હોય એની ટાઈમ ફોન કરજો એટલે મળી રહેશે વસ્તુ જે જોતી હોય. શું કેવું ભાઈ?
આ વાત સાચી છે.
હે હા, હાર લેવો હોય હાર તો બધું હારી જ આવશે.
લગ્નની વસ્તુ બધી મળશે, બાકી એક લાડી નહીં મળે.
બાકી લાડી તમારે ગોચીને રાખવાની, બાકી તૈયાર તમને કરી આલશે. લાડી તમારે ગોચી રાખવાની. અરે
બાકી તમારે જે જોવાની મળી રહેશે, બાકી એક લાડી નહીં મળે, તમારે ગોતવાની રહેશે લાડી.
તો લાડી તો કોણ કઈ લાવી આલે બિચારા.
એટલે કહું છું કદાચ એમ.
હા તો રેડી. લાડી તમે ગોચીને રાખજો ને ફટાફટ આવી જાજો.
તો મિત્રો, અત્યાર સુધી સસ્પેન્ડ રાખ્યું હતું એનું કારણ હતું કે કોઈને લગ્ન નથી કે નથી કશું. શેરવાની એટલા માટે લેવા આવ્યા હતા કે શૂટિંગ માટે શેરવાની લેવા આવ્યા હતા.
બસ આ રહ્યું હતું સસ્પેન્સ અને આ અમારા વ્લોગમાં હતું આટલું સસ્પેન્સ, બરોબર. અને શેરવાની તો આપણને તમારા વીડિયો બતાવી નાખશે કેવી છે ને જેવી નહીં. બાકી એનો વ્લોગ આવશે અલગથી. અને આ વ્લોગમાં જો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો ના હોય તોય લાઈક કરજો ને શેર કરજો, બરોબર. રેડી? મળા તારા આગળ હવે બહાટી બોલાવતા.